સાત કરોડ તેતાલીસ લાખનું જે સફાઈ કામ અને પાણીના કામો તેના માટે આજે બજેટ છે. પણ જો શિક્ષણમાં થાય એવું, જે મા બાપ જ સ્કૂલમાં ન મોકલે તો બાળકને ક્યાંથી આવડે?
ઉઠાવવામાં આવ્યો છે, શું કહેશો?
એવું હું કહું એવું શક્યતા જ નથી કે કોઈ ટીચર એટલું તો શીખડાવતા જ હોય, વાંચતા લખતા, પણ આજે જે માતા પિતાએ જે લેવી જોઈએ ફરજ એ ચૂકી જાય છે. એના કામમાં હોય ને બાળકો એની રીતે હોય. સાત થી આઠ હજાર વર્ષ છે, ઓરડાઓ છે, પણ એ રિનોવેશનનું કામ આપ્યું જ છે ભાઈ.
છે ત્રણસો ને ચોપન નવા બાંધકામ આપે જ છે.
દર વર્ષે દોઢસો ઓરડાનું કામ ચાલુ છે ભાઈ, રિપેરિંગનું બધુંય કામ સર્વે થાય જ છે.
દોઢસો ઓરડા. આજે
સ્વચ્છતા અભિયાન કે આપણે નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું હતું કે આજે ગામમાં આપણે સ્વચ્છતા, કે જ્યાં ત્યાં કચરો ન પડ્યો હોય, ગંદકી ન પડી હોય, તેનાથી રોગ ઉત્પન્ન ન થાય, તેના માટે તો કે સ્વચ્છતા એક આપણો મોટો પાયો છે.
માત્ર સ્વચ્છતા નહીં નહીં.
છબી જો આપણે ઊભી કરવી છે આ દેશની તો પહેલા તો કે સ્વચ્છતા ઉપર જ જવું જોશે.